તો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજે આપણે જવાનું છે ખાડીમાં. ખાડીમાં એક આપણે ગોલું માંડેલ છે, તે ઉચકવા જવાના છે આપણે. તો ચાલો આપણે જઈએ ને આ વિડીયો આપણું નવું છે, મતલબ અલગ છે, તો આજે તમને બતાવીએ. આપણા ચેનલ પર આવું વિડીયો નથી આવેલું, તો આજે આ ફર્સ્ટ વિડીયો છે, તો તમને બતાવીએ કારીયું કેવી રીતે માંડે ને તેમાં માછલા કેવી રીતે પડે તે બધા તમને બતાવીએ. તો ચાલો આપણે જઈએ. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે ખાડી પર. જો આ છે આપણું માંડેલું ગોલું ને આ પથ્થરવાળી બનાવેલ છે, એરિયા જેવી બનાવેલી, કેમ કે એમાં વચ્ચે તણાવ આવે તો વચ્ચે માછલા ફસી જાય. તો રાત્રેનું માંડેલું છે આપણે, પાણી ભરતી આવે છે રાત્રે ને હમણે પાણી દરિયે ચાલી ગયેલું છે. તો હમણે આપણે જઈએ અને જોઈએ કેટલા માછલા લાગેલા છે. તો જો આ જો સાપ મરી ગયેલો છે. આ જો કરસલું કંડી ગયેલું છે લાગે શાયદ એને, એટલે આ મરી ગયેલો છે. એ લાખી દે આવે કે નહીં લઈને દેખાલા ને તો જો મિત્રો, આવું ઝીંગા આવવાનું ચાલુ થઈ ગયા છે. આવજો, બધા મોટી સાઈઝ વાળા ઝીંગા છે. પછી તો મને બતાવીએ કેટલા લાગે છે.
તે કાઢું તો
એમાં
હા, તમે તો કટ કરું આમે દે
નહીં
જોને જોને ખાવાય લો.
ચાલુ છે ને. તો જો આજના એ માછલા છે, તો ઉપર કાઢીને બતાવીએ.
પછી તમને પાય બોલે ના
કાંઈ રીતે અવાજ કર ને.
બોલે ના.
પોસલા લગા પોસલા તો ફેલે તના તો એકદમ ઉપર.
તો મિત્રો, હમણાં આપણો ફાઇનલ છે, તમને બતાવું કેટલું છે તે બધું લાગેલું. એમાં વિવિધ પ્રકારની માછલીઓ મળે બધું જ. તો તમને બતાવીએ આજે. આ જો હમણાં બતાવ્યો તમને બધી માછલીઓ રહેતું છે એમાં.
કટ કરી
નહીં ચાલે
એ કટ કરી દે પછી બોલજે કે દે.
તો તમને હમણાં બતાવીએ આમાં જો કેટલે પ્રકારની બધી માછલીઓ લાગે છે, બધી જ જાતની માછલી લાગે આ ગોલવારી પદ્ધતિમાં. આ જો આ કારિયાવાળું છે, આ eel fish છે ટીકો. જો આ ટીકો છે, આ મોટી સાઈઝના લીપટા છે મોટા મોટા. આ જો ટાઈગર છે, કારા ટાઈગર ખાડીમાંના અલગ જ ટાઈગર છે. જુઓ આ જો બધી કોલબી છે, આ બધી ઝીંગા, અમે કોલબી ગયા. આ બધી નાનલી બોઈ માછલીઓ છે. જો આ જો અલગ પ્રકારનું કરસલું છે, પેકેટો ક્રેબ. આ જો બધું જ આવે એમાં, બધું જ. તો હમણાં આપણે એને સાફ કરીએ અને બતાવીએ તમને. આ જો કરસલું છે એક બીજું, જો બોઈ માછલી જીવતી. તો આ જો આ કાર્યું છે અમારું, એનું ગોલવું. આમાં આપણે બધું મળે. તો આપણે બધું આપણે સાફ કરીને બતાવીએ માછલા તમને. તો આવી રીતે બધું સાફ કરવા પડે. આ જો આને અમે ડાકુ કહીએ. આ બીજું બતાવું તમને, બધા અલગ અલગ પ્રકારના માછલા આવે એમાં. બીજું બતાવે તમને. આ જો નાનલું કરચલું, કરચલાનું જીવ. આવું આપણને નાનલું વસ્તુ મળે તો એને પાણીમાં નાખી જ દેવાનું હંમેશા. આપણે નાખી દઈએ પાણીમાં.
Oh, tambah kan lagi.
ભીખા લાવ કે બધા.
Oh, ચાલુ.
આ જો, આવો બહુ રેર પીસ છે. આવું માછલું જોવા નહીં મળે આપણને. ઝીંગા ટાઈપ જ હોય, પણ આ જો એના ટીંગડાવાળા હોય આ. જો કરચલા જુઓ કેટલા છે તે. આ જો નાનલો ઓક્ટોપસ છે એક બીજો, જુઓ ખાલી. આ બી નાનલું છે એટલે એને આપણે પાણીમાં નાખી દઈએ. તો મિત્રો, આજના જો માછલા એ જ છે આજના માછલા. તો આજે આપણે ભરીને એને ઘરે લઈ જવાના છે. તો આ બધું મિક્સ જ ભરીને ઘરે લઈ જાય, કેમ કે આપણા પાસે સમય નથી હમણે. તો ભરી લઈએ આપણે. આ જો બધા ઝીંગા મોટા, પછી એમાં નાનલી સાઈઝવાળા ઝીંગા, પછી બોય માછલી, અલગ અલગ બધા માછલા છે. બધું મિક્સ માછલા લાગે એમાં. આપણે કાર્યું કે અમે બધા મિક્સ માછલા છે એમાં. તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારા વિડીયોને લાઇક, વિડીયોને શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. હવે આપણે મળશું એક નવા વિડીયોમાં.